પ્રાથમિક વિગત એવી છે કે Morbi ઝૂલતા પુલ દુર્ઘટનામાં જયસુખભાઈ વતી અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરેલી હતી અને એ જામીન અરજી નામદાર હાઈકોર્ટે નામંજૂર કરેલી. તેની સામે અમે નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં જામીન અરજી કરેલી અને જેની સુનાવણી આજરોજ સવારે થતાં નામદાર સુપ્રીમ કોર્ટે જયસુખભાઈને જામીન મુક્ત કરેલા છે. શરતો તો સામાન્ય રીતે જે તે સેશન્સ કોર્ટ ફિક્સ કરે એ મુજબની હોય છે.
એના વિશે તો હવે કાયદો છે, કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે ને અમે અમારી જે લડત છે તે આજ સુધી અમે જારી રાખી છે અને હજી એ અમે અમારા એસોસિએશનના મારફત અમે હજી પણ જારી જ રાખવાના છીએ, કારણ કે અમારે ન્યાય જોઈએ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં લગીન અમે લોકો બેસવાના નથી.
આ દુર્ઘટનામાં મારી કોલેજનું બીજું વર્ષ અભ્યાસ કરતી દીકરી ઓફ થઈ ગઈ છે. એટલે દીકરી વહી ગઈ, એના ઘરને આત્માને દુઃખ તો અતિશય લાગ્યું હોય, પણ છતાંય કોર્ટે જે કાંઈ નિર્ણય કર્યો હોય, પણ કોર્ટે જે નિર્ણય કરીને જયસુખભાઈને જામીન આપ્યા છે, એ જામીનમાં જયસુખભાઈ તો પૈસાદાર માણસ છે, રાજકીય માણસ છે, એટલે બહાર નીકળીને દસ્તાવેજી પુરાવા હોય કે મૌખિક પુરાવા હોય એમાં ફારફેર કરી શકે એમ. અને કોર્ટ જે કાંઈ નિર્ણય આપે એ અમને બરોબર છે. અમને તો કોર્ટમાંથી એવો આધાર હતો, એવો આત્માથી અમને ભરોસો છે કોર્ટમાંથી કે કોર્ટ અમને નિર્ણય આપશે.